ઓય જો તો કિશન, આપો તો એક ન્યાય લો યા બીજો.
એટલે એ ભાગ્યો.
હલો દાડીયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મિત્રો, અત્યારે આપણે ફટાફટ કેમ કે જવાનું છે આપણે અમરેલી. આ જો ઠેલી લઈને, કેમ કે આ દવાખાને છે, હોસ્પિટલ એક ભાઈ, એને ઠેલી દેવાની છે. પ્લસ આપણે થોડુંક કામ છે, આપણે જવાનું છે વડોદરા, એ બાજુ જવાનું છે. એટલે મારે બસનું કન્ફર્મેશન કરવા જવાનું છે, કેટલા વાગે આવે કેટલા વાગે નહીં, તો એના માટે જઈએ છીએ અમરેલી. તો ચલો નીકળીએ ફટાફટ. જો અહીંયા બધે તાળા મારી દઈએ, ચાવી આપણી ગાડીને રૂમાલ બધું લઈ લઈએ, ચંપલ થોડુંક બે ત્રણ બીજું કામ છે પણ એ પતાવી નાખીએ. તો ચલો જઈએ અમરેલી. મિત્રો તો અહીંયા પહોંચી ગયા ને બધા હલાવે, ઠેલી પકડાઈ દઈએ. ના ના, જવું છે મારે,
ગામમાં જવું તારે?
મારે હજી ડેપોએ જવું છે.
ઠીક, તો કામ હોય તો હાલમાં.
તો ફાઇનલી મિત્રો અહીંયા આવ્યા તો આપણું કમ્પ્લીટ પતી ગયું, સમજાવી છે. તો મિત્રો એમાં એવું છે, એસટી તો આપણે 9:30 પછી મળશે એવું પૂછી લીધું છે, 9:30 પછી મળશે. અને એક રીતિ સીધી ટ્રાવેલ જે છે તે એમાં સિટીમાં હાલતી નથી એવું છે એમ. તો જોઈ છે બીજે ક્યાંક આટો મારીએ. મિત્રો તો ઘરે પહોંચી ગયા અને ખાવાનું તૈયાર થઈ ગયું છે. આપણે દાળ ભાત લેતા આવ્યા હતા, જો દાળ ભાત. પછી અહીંયા આપણો બ્લોક ચાલુ છે, છાશ ને હવે જમી લઈએ. તો મિત્રો જો જમી ખાવીને હવે પાછો હું આવેલો જાઉં છું ગામમાં, કેમ કે હવે બપોર પછી તો આપણે જવાનું છે ખેતર, બપોર પછી છે ઘેરે થોડુંક નીંદવાનું છે તો જવાનું છે, એટલે ભાગ લેવા જાઉં ગામમાં, કેમ કે અહીંયા તો દુકાન બે બંધ છે, ગામમાં જવું પડશે. ટ્રેક્ટરમાં આવી ગયા છીએ. ડગ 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 ડગ. ગોખરવાળા શું લેવા જાવ? ખાતર ભરવા. તમારે આમ જાવ, મારે આમ જાવ. હાલો હાલો, ટ્રેક્ટરમાં બેન ગામમાં નગી આવ્યા ને ગાય ગાય દુકાને. રંબલ આપી ગયો, એક રંબલ આપી ગયો, એક માવો, એક 10 વાળો બિસ્કીટ. ભાગ લઈને ઘરે પહોંચી ગયા છીએ એને ઘરે તૈયારી થઈ ગઈ છે. ચાલો હવે જવાનું છે રમી હવે આજ કે નહીં જવાનું? હાલો ચાલતું જવાનું છે, ભાગ આવી ગયો છે. ચાલો હવે જઈએ ખેતર બાજુ. ગાઈસ જો અત્યારે ખેતર પહોંચી ગયા છીએ અને વરસાદ જો અંધારો છે જબરો હાલ.
આવે નહીં તો સારું, નકર નીંદા હે નહીં. તો અત્યારે પોગી ગયા, તો ઠેલી લઈને હેલો જાઉં છું. અમે ગાગર લઈને હેલા જાય અને આ બાજુ હાથી હાલે છે, રપટિયા હાકે છે, એટલે હકાઈ જાય ને તો વાંધો નહીં, વરસાદ ન આવે તો સારું કરી. તો મળીએ કામ કરવા. મિત્રો, નીંદીને થઈ ગયા રેડી, તૈયાર તૈયાર. હું અત્યારે અંદર હવે ઘરે હાલતા થઈ ગયા છે. અને મિત્રો, જો અમારા કપામાં નવો રોગ આવી ગયો, હું બતાવું, આમાં નથી. મિત્રો, વસ્તુ બતાવું, જો કપાના બધા છે ને પાંદડા એક જ બાજુ થઈ ગયા પવનના લીધે, એક બાજુ નમી ગયા બધા પાંદડા. જો જો કપામાં મિલીબાગ આવી ગયો, મતલબ દવા છાંટી દેવી પડશે.
જોજો વયો નો જાય, ધ્યાન રાખજો જરાક. એ બીજું બસું
ત્યાં છે.
જો આયલું જાય, જો એ વિસળે
એટલે હા સાહેબ, એટલે સાહેબ બીજું બસું
હા, જો
જ છે. જો આમાં વિસાતો જો બસું આયલું જાય કિશન કળા
બસાય
જાય.
ભાડ્યો જો બસું ખૂણામાં આયલું જાય,
બસાય. હા હા.
જો.
હાલો કરો, હાલો
ઓય ઓય, ફેરવા ફેરવા.
હા, તો આમે જો નહીં રહ્યું.
આમાં શોટ લાગ્યો હોય તો
ખૂણા માથે છે. જો ઓલી તળ ઉહારવી છે
હાલો.
ચલો કિચનભાઈ ઝટકો લગાડે છે.
એ બોલે છે. આ લે, આ થતું છે.
વિડીયો બનાવી નાખેલો, નો વિડીયો બનાવી કોણ છે ભાઈ હવે?
બસ બસો ને સોટર દેજો, બસો મરી જાય.
હા, રાત વીસીને ઝટકા છો.
બસું જાજુ એનું
બસું ક્યાં વી ગયું? બસું ક્યાંક વી ગયું.
બસું ભાગી ગયું.
ભૂંગળી રાની વળી જાય.
એ હાલે ભૂંગળી હતો ને તમતાર.
જો મિત્રો, સ્કોર્પિયન વીસીને ઝટકા શોટ દેવાનો છે. એ ચીચન ઝટકા શોટ દેવાનો. ઉભા રહો, ઉભા રહો, ભાગી જાય.
એ પાયા
હાથ જ મેકી દઈ ગયો.
ઉભા રહે તો
એવું લાગે ટૂંકો કરી નાખો.
ટૂંકો કરી નાખો. એટલે હવે તું લેને કિશન કિશન ને દેજો,
ટૂંકો કરી નાખો છે.
એટલે આમાં વીટવી નાખો ને આ બસ એમ કરી નાખો.
કારણ કે કિશન ને દેજો ને. લે કિશન
એ મારે શેપી જ નાખી ગયો.
ભાગે એમ જો કરો છલા ચલો
ભરી ગયો.
ઉભા રહેજો, ઉભા રહો, શરૂ કરે પછી
તું અહીંયા અડી જાય પેટીને.
બેટી હાલે પાયે બ્રેક ને બીજી જગ્યા ઓલી જો આયા રે પાયે પાયે પાયે
અહીંયા જો
હાલો અડાડ્યો. હા, જો ઝાડ થયો. અડાડો અડાડો. હા, અડાડો. જો પડી ગયો, પડી ગયો, પડી.
પડી ગયો.
અડાડો અડાડો
લ્યો અડાડો હજી એકવાર.
અડાડો. હા, અડાડો.
નાન્યા નાખો, નાન્યા નાખો. થઈ ગયો.
ઓલું બસું કઈ ગયું? એક બીજું હતું કાઢી જો
લે
છોટી ગયો,
સોટ્યો.
છોટી ગયો.
જો હું નાશ થાય એને.
હા, આમ નો.
મેકો મેકો, હજી જીવતો છે, હદર થઈ ગયો છે. એ આપણે કે
લાય.
એમ હવે અંદર ન હોય, એ પોલાણમાં જ હોય બધે.
હા,
ત્યાં એ પોલાણ વેખ ને એમાં હોય.
છોકરોને હે ને, છોકરોને હેરાન કરી નાખે. આપણે કહેવાનું કહ્યું
હા.
અરે તો.
એટલે આપણે
બસું છે કોણ? હા,
એક બસું ક્યાંક વયું ગયું.
ના, એ દીકરો એક ખોવાઈ ગયો છે ક્યાંક.
એમાં તો લગભગ બસું તો એક તો ઈ હેઠે છે તો.
એક પાડા જેવો નીચે થઈ ગયો છે.
ત્રણ માર્યા, બે માર્યા.
બે માર્યા ને એક હજી કરી ગયો છે.
એ નોળીને ભૂંગળી પાસે હતો લગભગ. અહીંયા અહીંયા જો, અહીંયા આમાં આવ્યો, એમાં હતો લગભગ.
શું કરતો છે?
હું ઓલે ડમ્પરિયો નતો ઓલો નીકળી ગયો, એ લઈને જતો હતો ને પાછો લઈને આવતો હતો ને તો અંદરથી વીસી નીકળી. લે મેં કીધું
રાફડો ફાટ્યો,
વારો આવ્યો. હાલે હાલે હાલે,
આ વિષયનો રાફડો ફાટ્યો. ભાઈ ભાઈ ક્યાં ગયા?
પાછો આને અંદર ઘોકાઈ દીધો, માર્યો મમરો.
ભલે ગોકાયો.
ક્યાં હે?
આને નીચે વહી ગયો હવે.
એક આમ રહ્યો, બીજો તો આમ રહ્યો બીજો.
હાથે નો મારતો, હાથે નો મારતો.
ઓય જો તો કિશન, આ બધો એક ન્યાય રહ્યો. યા બીજો એક.
એટલે એ ભાગ્યો. ગાઈસ, જો અત્યારે ઘરે પહોંચી ગયા, કપડાં બદલાઈ નાખ્યા અને અત્યારે જો પેલા ઘડિયાળને ખોલી નાખી છે, કેમ કે હવે આમાં જે આ ઘડિયાળમાં આ પટ્ટા હતા ને, આ બદલાઈ નાખવા છે, એની જગ્યાએ આ ચડાવવા છે. આ ટ્રાય મારવા કેવાક લાગે છે તો કમેન્ટ કરજો મિત્રો, કેવાક લાગે છે, કે આ સારા લાગે. પહેલાં હું બદલાઈ નાખું, હું પહેલાં ટ્રાય મારી જોઉં કેવાક લાગે. આમાં બરોબર કંઈ ટપો પડતો નથી, કેમ કે આ લોક જે રીતના આવ્યો છે ને, તને કઈ રીતે ખોલવું. ટ્રાય મારું છું, જો ખુલી જાય તો જો બની રહો આપણો બ્લોગમાં, ખોલીને બતાવું તમને. તો જો મિત્રો, આપણે ચડાવી દીધું આ પટ્ટા, જોજો કેવું લાગે છે. આ પટ્ટા મારી લાગે કે ઓલા મારી લાગે, કોમેન્ટ કરી દેજો કાંઈ. ફાઇનલ મિત્રો, જો અત્યારે આપણે કપડાં લઈને વી એવા સીવવા નાખ્યા હતા, ટ્રાય કરી જોઈએ કેવા સીવાશે. ફાઇનલ મિત્રો, જો પહેરીને રેડી તૈયાર થઈ ગયા, કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો. મમ્મીને બતાવીએ કેવાક લાગે છે. મમ્મી
થઈ ગયા.
રેડી
હમ, રેડી. હા, તો એટલા ખુલતા હશે તે માંડ કાકો ફિટિંગ.
હવે ખેરે ખરખું ફિટિંગ એનું હવે દેખાય સરખું રેડી.
હા ભાઈ, રેડી. લાલ દબાવવાનું ને
લાલ દબેલું જ છે મેં.
તો પાડવાનું, આ દબાવવાનું ને તો પડે ને તો.
નહીં, દબેલું જ દબેલું જ છે.
હે, તો એમ નામ કેમ પડી જા?
લાય.
લેને પણ હું પાડું, લેને કે ને એ દબવું પછી.